આણંદ જિલ્લાના બોરસદમાં આજ વહેલી સવારથી જે છે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ બોરસદમાં સવારે 8 વાગ્યાથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આણંદના બોરસદમાં જે છે માત્ર 6 કલાકમાં જ 12 ઇંચથી વધારે વરસાદ જે છે નોંધાયો છે. તમે જે અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બોરસદના સિંગડાવ ગામના છે કે જ્યાં ગામમાં પ્રવેશતા જ જે છે વરસાદી પાણી ભરાઈ ગયા છે અને તેને લઈને આ જે કાર છે જે ફસાઈ છે ત્યાંથી અહીંયાથી પસાર થઈ રહી હતી આ કાર, કારણ કે અહીંયા આ રસ્તાની અંદર આગળ જ જે છે એ હોસ્પિટલ અને જે મેડિકલ કોલેજ છે તે આવેલી છે અને તેને લઈને જે દર્દીઓ છે જે અહીંયાથી પસાર થતા હોય છે અને અત્યારે આ અહીંયાથી પસાર થવું હાલ લોકોને મુશ્કેલ થઈ રહ્યું છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે, આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. શું કહેશો કાકા, તમે અહીંયાના છો?
આવો બોરસદના.
આ પાણી ભરાયા છે, ક્યારથી ભરાયા છે?
એ તો હવે વરસાદના મોસમમાં ભરાય જ ને પાણી તો.
કેટલા સમયથી આવો અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને શું તકલીફ પડી રહી છે?
સવારમાં 6 વાગ્યાથી ચાલુ છે, હજુ બંધ નહીં થયો. હા, પાણીનો નિકાસ છે નહીં, પાણી બહુ આવે છે, લોકોના ઘરમાં પાણી જાય છે.
અંદર હોસ્પિટલ છે, લોકો જઈ રહ્યા છે?
છે જ ને હોસ્પિટલ, અમે હોસ્પિટલ જઈએ પણ હવે કઈ રહીને જઈએ, રસ્તો નહીં, રસ્તો નહીં જવા માટે.
અત્યારે કોઈ તંત્ર કે કોઈ આવ્યું છે અહીંયા ગાડી કરવા, કોઈ ટ્રેક્ટર કે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી હોય?
કોઈ નહીં આવતા, કોઈ નહીં આવતા, કોઈ નહીં આવતા.
અન્ય લોકો પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, તમે અહીંયાના છો, સ્થાનિક છો ભાઈ? ક્યાં ના છો? બહારથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો ભાઈ?
હોસ્પિટલ.
તમે હોસ્પિટલના છો?
હું કેન્ટીનમાં નોકરી જ કરું છું.
શું કહે, અહીંયા તમે કેન્ટીનમાં નોકરી કરી રહ્યા છો, અહીંયા પાણી ભરાયું છે, શું કહેશો, શું તકલીફ પડી રહી છે લોકોને?
હવે બેન, આવવા જવા માટે તો રસ્તામાંથી એવી તો તકલીફ તો પડે છે, પણ બરોબર આટલા આટલા પાણી ભરે, કોઈ એની વ્યાજ નથી ને. હવે ખાડા છે, ખાડા ખબર છે. હવે અત્યારે અમારે ગાડી લઈને જવું તો કેવી રીતના જઈએ અમારે? એટલે હવે તો જોઈએ ને.
ચોક્કસથી જે પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, લોકોને અત્યારે અહીંયા ઘણી તકલીફ થઈ રહી છે, કારણ કે બોરસદમાં જે છે એ સતત જે છે સવારથી જે છે વરસાદ વરસી રહ્યો છે. તમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, લોકો અત્યારે હોસ્પિટલને કારણે અહીંયાથી ચાલીને જઈ રહ્યા છે, કારણ કે હોસ્પિટલ હોવાથી અને સાથે જ ગામ જે છે એને લઈને લોકો એક સાથે જઈ રહ્યા છે કે જેથી કોઈ તકલીફ ન પડે. અને જે પ્રમાણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે છે વરસાદ નહોતો અને વરસાદની રાહ જોતું જે મધ્ય ગુજરાત હતું તેમાં આજ સવારથી જે પ્રમાણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે પ્રમાણે જે વરસાદ વરસી રહ્યો છે અને એ પ્રમાણે આજે બોરસદમાં સૌથી વધારે વરસાદ જે છે એ નોંધાયો છે અને અત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને બોરસદની જે જનજીવન છે અસ્તવ્યસ્ત થયું છે. આપણી સાથે અન્ય જે મહિલા છે એ જોડાયા છે, આપણે સ્થાનિક મહિલા સાથે વાત કરીશું. બેન, તમે ક્યાંના છો? અહીંયાના છો?
આસોદરના.
અહીંયા અત્યારે વરસાદી પાણી ભરાયા છે, તમે અહીંયા શું કરો?
અમે આંખનું દવાખાનામાં બતાવ્યા હતા આંખ, પણ જવાનો રસ્તો જ નહીં બિલકુલ. હવે પાછા જઈએ છીએ ઘરે. આંખમાં બહુ પ્રોબ્લેમ હતી, પણ રસ્તો બિલકુલ નહીં જવાનો. એટલે હવે શું કરીએ? હવે ઘરે જવું પડશે ને પાછું.
આગળ આટલા પાણી
આટલું આટલું પાણી છે, ગાડી જો ફસાઈ લે તો આપણે દશા કેવી થાય?
દેખાય નહીં, રસ્તો તો દેખાય નહીં, ખાડા ખબોચા પડી.
હા,
અત્યારે બધા જઈ રહ્યા છે અહીંયા ગાડી થોડું રિસ્ક લઈને.
હોસ્પિટલ આંખનું બિલકુલ બંધ છે.
અત્યારે હોસ્પિટલ બંધ છે કે ચાલુ છે?
હવે ખબર નહીં, આપણે કેવું ખબર.
ચાલુ છે.
આંખનું
એટલે અંદર કેટલી હોસ્પિટલો છે?
એક આંખની છે, એક સરદાર હોસ્પિટલ છે, બે છે.
અચ્છા, આ વિસ્તારમાં બે હોસ્પિટલો આવેલી છે અને અહીંયાથી લોકો જે પસાર થવું હોય છે તો પણ અત્યારે તકલીફોનો સામનો કરી રહ્યા છે. તમે અત્યારે જોઈ રહ્યા છો લોકો રિસ્ક લઈને પણ પોતાના જોખમે જે છે અત્યારે અંદર જઈ રહ્યા છે અને આ ગાડી જે છે ફસાઈ છે તેને બહાર કાઢવાના જે છે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કારણ કે આ હોસ્પિટલ છે અને હોસ્પિટલમાં જવા આવવા માટે આ ગાડી લઈને જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો વાહન ચાલક દ્વારા, પરંતુ તે અધવચ્ચે જ ફસાઈ ગઈ અને બંધ પડી ગઈ. ત્યારે સ્થાનિકો જે છે એ કાર ચાલકની મદદે આવ્યા છે અને તેમને ધક્કો મારીને ગાડીને ઊંચાણવાળા સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. આ બોરસદના અનેક અનેક જે વિસ્તારો છે અત્યારે વરસાદી પાણી ભરાયા છે અને તેને લઈને બોરસદનું જે જનજીવન છે હાલ અસ્તવ્યસ્ત થયું છે. આણંદ જિલ્લાના બોરસદમાં વહેલી સવારથી જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બોરસદનું જે જનજીવન છે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અત્યાર સુધીને જોઈએ તો 14 ઇંચ જેટલો જે વરસાદ છે વરસી રહ્યો છે. અત્યારે જે પ્રમાણે ધારાસભ્ય, જે સ્થાનિક ધારાસભ્ય છે બોરસદના, તે અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રમાણે પરિસ્થિતિ જે ખરાબ થઈ છે બોરસદની, શું કહેશે તે જોઈએ. નાયબ મુખ્ય દંડક છો સર અને સ્થાનિક ધારાસભ્ય છો, શું કહેશો અત્યારે બોરસદની સ્થિતિ શું છે?
બેન, અત્યારે સવારથી સવારે 3 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો, તેના કારણે થોડી પરિસ્થિતિ મુશ્કેલવાળી હતી, પરંતુ બધાના સહકારથી અને વહીવટી તંત્રની સક્રિયતાથી આજે બધી પરિસ્થિતિ એકદમ કાબુમાં છે અને લગભગ 150થી વધારે લોકોને રેસ્ક્યુ કરીને લાવી દીધા છે અને જ્યાં જ્યાં જરૂર છે ત્યાં વધારે વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ પ્રકારની કામગીરી કરી રહ્યા છે અને લોકોને કેવી રીતે વધારે ઉપયોગી થવાય એ બાબતમાં અમે ચિંતા કરી રહ્યા છે. પાણીનો કેવી રીતે જલ્દી જલ્દી નિકાલ થાય એ તંત્ર પણ સાથે જોડાયું છે.
અત્યારે કઈ કઈ ટીમો જે છે અત્યારે બોરસદમાં કામે લાગી છે?
અત્યારે તો આમ તો કલેક્ટરની આખી એક સમગ્ર ટીમ આવી છે, આણંદ નગરપાલિકાની ટીમ આવી ગઈ છે, અહીંયા અમારી પ્રાંત અધિકારી અને નગરપાલિકાની ટીમ, બધી જ ટીમો સાથે છે. એસડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે અને બધા જ સક્રિયતાથી કામગીરીમાં જોડાઈ ગયા છે.
અત્યારે સ્થાનિકો જે છે આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા ગાડી કોઈ કામગીરી નથી કરવામાં આવી રજૂઆતો કરવા છતાંય, અને તેને લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અને બેન બેન તો કેવું હોય છે કે આટલો એક સાથે 3 કલાક વરસાદ પડી ગયો હોય એટલે બધા તકલીફ હોય, એ પ્રકારની પરિસ્થિતિ હોય એટલે કામ થશે અને એની બહુ ચિંતા નથી.
ચોક્કસથી અત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને લોકો જે છે એ અત્યારે અહીંયા ગાડી ધારાસભ્ય જે મુલાકાતે આવ્યા છે.